હે રામાપીર, હે રામાધણી, તારા પરચા અપરંપાર છે. જય રામાપીર.
હા, આ તો બીજ થી બીજ થી અને મને મારો બાપો મને રોતવા ગાલ શું લગાલ હ શું લગાલ અને પેલી માન કાઢ મેલી. આ બીજ થી બધા આખું ગોમ હેડીને જાય, આખું ગોમ હેડીને જાય. મને જવા ના મળતું, મને જવા નહીં મળતું. અને આ કોમ કર, પેલું કોમ કર, મારે કર કર કરવાનું. હું કોમ આખો દન આવા દે હેડ ને ઘેર ને આવા દે.
લે વાગલા, ખેતરમાં જઈને સાંડું પોટલું કરીએ હેડ.
ચોય નહીં જવાનો હું
અલ્યા પેલી બે ભૂખી મરે હે ને તું જા ને, હજુ તો દૂધનો ટાઈમ થયો.
હું જવાનો જ નહીં. આખું ગોમ જાય, આખું ગોમ પેલું બીજ ભરવા નીકળ્યો આખું ગોમ.
તે શું કેવું થાય તારું?
મારે બીજે તો મોટા ભાઈ તૈયાર કરીને મોકલી દીધા. વાલો રાશો મને અખોમનો રાશો. જો બાપા, આ તો રાગ જ નહીં આવે. આ તો હું ને કરવાનો છું. હેડીને બીજ ભરવા, હેડીને બીજ. મોટો ભાઈ થાય હું શું ગુનો કર્યો હતો? હું ના દઉં, હું ના દઉં, હું નહીં મેર આવે.
નહીં મેળાવે તારા આગળનું કોમ મેલીને પાછું તારા હજુ બીજ ભરવા જવું હે?
તાણી
તારા આ કોમ પાલતો નહીં ને.
આખો દન કોમ કર્યા કર્યા કર.
ચાલ પહોંચી રહી.
એક તો માણસ કોમ કર્યા કર્યા કરી. મન તું મોટો ભાઈ થઈને તને ખબર નહીં પડતી કે કશું કેવું બાપાને એમ?
અલે હવે આઈને ચમ ભૂખા મારે હે?
અરે મારે એકલું ઘેર કોમ કરવાનું, તારે તારે બીજ ભરવા જવાનું. મેં શું ગુનો કર્યો? બીજ ભરવા આવું સવેલા જાઉં કઈ બાલીસણા જાઉં
તે ઝાકી તે તને કોણ પકડી રહ્યો?
મોઈન મોઈન લરી લરી કોકું ભૂકર નાખ્યા,
મેં તો બાલિશ ના હેડ્યો, માર તો પેલા વાર વાટ જોઈ રહી.
તમારે નેવાનું. તમારે તમારા ભાઈબંધ વાટ જોઈ રહે, મારા ભાઈબંધ વાટ નહીં જોઈ રહેતા.
તે ઝાકી તે તારા ભાઈબંધો નહીં?
બાપો તો હારો જ નહીં, આખો તને કોમ કર્યા કર્યા કર.
એ જો બાપો ને બે ભૂખ માર, તમે તો હેડ્યો વાર ભાવ હોન.
હું એ હું એ તૈયાર થવાનો અને હું એ આવવાનો. હું તારે એકલું નહીં થવાનું. મેં શું ગુનો કર્યો હતો? હું ના આવું,
તે જો કે તે તમારા ભાઈબંધો લઈને મેં તો વાર ભાના હંગાતી જઈએ અમે તો.
કોકું ભૂકર ના ત્યાં લાગે. હા બેહોન મારામાં મારા જાતે જ લઈને જવું પડે એવું લાગે, જાતે જ લઈને જવું પડે. જપો લે જપો.
માર જવાનું હમ.
માર જવાનું હોય, તારે જવું હોય તો જા તારા ભાઈબંધો આરી.
તું બોલો ના કરે, માર જવાનું હ. તું બોલ બોલ કરું તે
અલ્યા પણ શાંતિ રાખો કઈ તે લડે કોઈ મેર પડે. હું લઈ જાઉં બેહોન, તમારે તમારે બેહોન જવું હોય ને ઘરનું કોમ બધું પડતું મેલ્યું, મુએ ઘરનું કોમ બધું પડતું મેલ્યું, તમારે બેહોન હું લઈ જાઉં. મેળામાં જ જવું હોય ને
તમે તો પેલા વાર ભાર હંગાતી નકરી આબા ઓહન કૂદી પડે.
કોઈના અંગાત નહીં જવાનું, મેં પોતે આવું. મેળા પાછા તમે જો ખોવાઈ જો કોક આડું અવળું ઊભું કરો પાછા. તૈયાર તો હેડો.
તૈયાર જ હે અમે તો આઈએ બે હેડો.
હેડો, અમે તો તૈયાર જ છીએ.
પાણી લઈ જતા ને આખો તને કોણ
ઓ આજ તો બાલિશના બીજ ભરવા જવાનું મેરા આઈ ગયો હો.
ઓમરે ઓમરે માન માર માર નવરાવાનું માથું તાણા મામા ને હાવન બીજ તમે એકલા દોહ નવીના.
ઓહો, હવાનો મેળો મેળો કરી.
હેડો આમ ઓહણ થયા હતી ઓહણ નો હન ગાલી હતી.
એક તો હવારનું કાર બાકી દીધું, એમને ખોટું લાગે કે એમને નહીં લઈ જાવ તું. મારે એમને કહેવા જવું પડે એમને ઘેર ફટાફટ. હારું પેલા ડોહાને કહી દે કે હું કાઢ બાકી આવી ગયો હું.
એટલે આ મારા હાનું વાર ભણે મારે તો કેવાનું રહી છે. મારી ને ક્યાં ઉપર હે ના રહી દે તો મી હવારનું ધોખું હું.
અરે આ વાઘ ઉભા છે ચાલની મારે વાટ જોઈ બે રાખ્યું છે. એ જવું જવું કરતા તો હજુ લગા આયા નહીં.
ઓ કાળબા, જય રોમાપીર.
ઓ જય રોમાપીર.
હું યાર મારા બાપુ બે નતો આવે તો મને.
તમે સો નહીં યાર, ચાનો ટાઈમ બગાડ્યો. અરે બાલીસણા જવાનું છે યાર, આટલે નહીં યાર.
હારું હેડો. હા તો હેડો, બાલીસણા જવાનું આપણે. હેડો ના કરીએ હેડો.
સારું હેડો.
હારું હેડો.
વાર ભાઈ મન તો બોલવા નહીં. અરે વાર ભાઈ
હું હાલી ટીન ભાઈ તમે તો આવો તો તમારો વિશ્વાસ હોય યાર.
અલે ઝપક મેલો શાલ પેલો વાઘલો હન થયો તો તાને.
કેમ મત ઊંઘ આવી ગયેલી.
અલે આમ જે થયો તે હેડો નો થયો પેલો વાઘલો હન થઈ ગયો લોહી પીજો મારો શેવઠે આવ્યો તાને ઝપ્યો.
જવાનું હોય તો કોના પછી તું ઊંઘ મત ઊંઘ આવી.
ના ના હેડો આ બોધ હેડો.
એ બધે હેડો. લેડો ને કાઢ ભાઈ તમે યાર. એક તો મોટો ભાઈ પેલા બોલાવા ગયો ને કંટાળા તા મોડું થઈ જાય પછી હું અંધારું પાડી દેવાનું આપડે.
આપણે ચાલે જહી તા પછી આ હમણાં આ પેલો હંધા થયો તો
લેડો.
અરે આ હે હારું નેજો તો ઘેર ભૂલી ગયા. હે રોમાપીર, હે રામાધણી, તારા પરચા અપરંપાર છે. જય રામાપીર.
જય રામાપીર.
જય રોમાપીર.
મેં ખુશ થઈ ગયો મને તો જવા મળી ને.
જય લખધારી જય બાબા રે.
મને એમ હું કે ઈચ્છા તો તી યાર, પણ તમારે લીધે આ
ચલો બાલિશના બાલિશના
અલે વાલજી, શું કરો?
અરે બોલો શંભુભાઈ.
હેડો, બાલીસ ના બીજ ભરવાની હવાનું.
અરે મેં તમારી ચાંદની વાટ જોઈ રહ્યો યાર.
તને હાનું એ તને હાનું.
હેડો તાર, હેડો હેડો.
એટલે એટલે તારું પૈસા લઈ નાખજે, કોઈ ભૂલી ના જાય.
ધકાઓ ધકાઓ ધકાઓ.
ધકાવો યાર, ધકાવો ધકાવો.
હો મોડું થઈ ગયું.
જય બાબા રે.
જય બાબા રે.
આ લીલી પીળી ધજાયો લહેરાય રામાપીર, હાલો ને બાલીસણા ગામ જઈએ.
એ રણુજે મનડો મોયો રોમા પીર મારા, રણુજે મનડો મો એ
રણુજે મનડો મોયો રામાપીર, રણુજે મનડો મોયો,
એ હાથમાં બાલો લાગે મન વાલો, લાજ રાખે હોની બાલીસણા વાળો. રણુજે મનડો મોયો રોમા પીર, બાલીસણા મનડો મોયો, બાલીસણા મનડો મોયો રોમા પીર મારા, બાલીસણા મનડો મોયો.
બાલીસણા મનડો મોયો રામાપીર, બાલીસણા મનડો મોયો.
જય રામાપીર.
ના ધોમ જોવા લઈ જા મારા રોમસા બાલીસના ધોમે મહન મોયો રે.
મોયો રે
હે મને બાલીસના ધોમ જોવા લઈ જા મારા રોમસા બાલીસના ધોમે મહન મોયો રે.
એ રણુ જોની વાતે પોકરણ ગઢની આટે ધોરા ઘોડલીએ બાપા દર્શન આલજો, ધોળા ઘોડલીએ બાપા દર્શન આલજો,
એ રોમા બાલીસણા જતા રે હોમા
રોમા મળજો
હે રોમા બાલીસના જતા રે હોમા મળજો.
રોમશા પીર
દર્શન કરવાનું. અલ્યા પણ ઈ પાછી વાર્તા ખરીદી કરજે.
રોમા પીર મારા રણુજે મનડો મો
હેડ હેડ તો દર્શન કરવાનો હેડ.
ઓના લારે આ જોકા ધાન પડી ગયું.
વાહ, તમે હર ખાધે આડો યાર, હું તમે જોતા બમ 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 કરો છો.
જય રામા. હાથમાં બાલો લાગે મન વાલો, લાજ રાખે હોની બાલીસણા વાળો. રણુજે મનડો મોયો રોમા પીર મોયો બાલીસણા મણળો મોયો રોમા પીર મારા બાલીસણા મણળો મોયો. બોલો બાલીસણા વાળા રોમા પીરની.
બોલ રામા, બોલો બાર બીજના અલગ અવતાર કી.
ફેમિલી લઈ ગયો હેડો બધા વાટી ફરવાની ગોળ ગોળ.
એ મને બાલીસણા ગોવા લઈ જા મારા રોમશા, બાલીસણા મો મનણો મોયો રે, બાલીસણા ગોમે મનણો મોયો રે.
એ મારું બાલીસણા, એ મારું બાલીસણા, એ બાલીસણા મોટો છે દરબાર, બેઠો મારો રોમો પીર સરકાર.
આ બાલીસણા રોમા.